અઠવાલાઈન્સ ખાતે આવેલી સેવન્થ ડે સ્કૂલ રાજ્ય સરકારના પરિપત્રને ઘોળીને પી ગયો હોય તેમ ફી વસૂલવામાં આવી હોવાના આક્ષેપ સાથે વાલીઓએ શાળા બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. રવિવારના રોજ શાળા બંધ હોવા છતાં સવારથી વાલીઓ શાળાની બહાર એકઠા થઈ ગયા હતા અને રોડ બહાર જ ગેટ પર બેસી જઈને ધરણા કરવાની સાથે સાથ શાળા વિરુદ્ધ નારેબાજી કરી હતી.
ગવર્મેન્ટનો જે રૂલ આવેલો છે કે પ્રાઇમરીના 15,000થી વધારે નહીં, સેકન્ડરીના 17,000થી વધારે નહીં અને ઉચ્ચતર માધ્યમિકના 24થી 25 હજારથી વધારે નહીં. અહીંયા તો પ્રાઇમરીના જ 28,000 થઈ ગયા છે વર્ષના. મહિનાના એ લોકોએ 2300 રૂપિયા કરી નાખેલા છે. તો અમારા જેવા જે મીડિયમ લોકો છે તે ક્યાં જશે, બોલો? મહિનાના 2300 રૂપિયા.
આપનું બાળક કઈ સ્કૂલમાં અભ્યાસ?
મારો છોકરો અહીંયા જ છે, સેવન ડેમાં, સેકન્ડ અહીંયા જ ભણે છે, બરાબર?
કયા ધોરણમાં? કયા ધોરણ?
ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં. અને તે પહેલાં 1750 હતી, હવે સીધી એ લોકોએ પહેલાં 1250 હતી, પછી 1550 થઈ, પછી 1750 થઈ ને આ વર્ષે તો એ લોકોએ હદ કરી નાખી, 2300 કરી. એટલે એ અમારા જેવા મીડિયમ લોકોથી પોસાતું નથી. અને તમે ઓલરેડી ડોનેશન 60,000 લીધું જ, આ વર્ષે 80,000 ડોનેશન કરી નાખ્યું છે. સિનિયર કેજી અને પહેલાં બીજાનું હદ વચ્ચેથી લેવું હોય તો દોઢ દોઢ બબ્બે લાખ એડમિશન એ લોકો ફી લે છે, તો એ બધા પૈસા જાય છે કાં?
તમે કેટલું એડમિશન ભર્યું?
અમે 60,000 ભરેલું જ્યારે મારો બાબો જુનિયર કેજીમાં હતો.
અચ્છા, સ્કૂલના ડ્રેસ અને બીજી કઈ જગ્યા પર?
ના, એનો કોઈ પ્રોબ્લેમ
ના, એ અમારે કોઈ પ્રોબ્લેમ, અમારે ખાલી ફીનો પ્રોબ્લેમ છે.
મારું નામ વિશાલ ગાંધી છે. મેં આ વર્ષે જુનિયર કેજી માટે મારા છોકરાનું એડમિશન લીધું છે. એમાં તમે આ જોઈ શકો છો કે 5,000, 6,000 રૂપિયા રજિસ્ટ્રેશન ફીસ, 55,000 રૂપિયા એડમિશન ફીસ, 10,000 રૂપિયા એન્યુઅલ ચાર્જિસ જે અમને દર વર્ષે આપવાનું જણાવવામાં આવ્યું છે અને ઇન્ફોર્મેશનના લેખે 8,000 રૂપિયા લેખે ટોટલ 80,000 રૂપિયા ડોનેશન ભરાવરાયું છે. અને ફીસ જે ગયા વર્ષે અમે વેબસાઇટ પર જોઈ હતી તે 1700 રૂપિયા હતી, તેની આ વખતે સીધી અમને તો પહેલાં 2500 રૂપિયા કહેવામાં આવી હતી, જે આમાં તમે જોઈ શકો છો લખીને આપી છે, તે હવે કંઈ 2300 કરી છે એવા સમાચાર મળ્યા છે. પણ હજી પણ ગવર્મેન્ટનો જે રૂલ્સ આવ્યો છે તેનું એ લોકોએ ચુસ્તપણે પાલન કર્યું નથી. તો અમે અત્યારે એના માટે જ મળ્યા છે કે તમારી અગાડી શું રણનીતિ છે, સ્કૂલવાળા શું ફાઇનલ ડિસિઝન લેવાના છે એ જાણવા માટે આવ્યા છે. પણ અમને 2 કલાકથી અંદર જવા દેવામાં આવ્યા નથી. હવે અત્યારે સન્ડે સ્પોર્ટ્સના ક્લાસ ચાલુ હોય છે છતાં સ્કૂલ બંધ છે એવા બહાના કરવામાં આવ્યા હતા ને અંદર 2 કલાકથી જવા દેવામાં નથી આવ્યા. હવે ખાલી 3 જ વ્યક્તિ અંદર આવો એવી વાત કરે છે. અમારે બધા એક સાથે વાત કરવી છે.
હા, અમારે બધાને
અમારે કોઈ બીજી મગજમારી કે કોઈ ધમાલ નથી કરવી. અમારે ખાલી એ લોકો શું અગારી કરવાના છે ફી બાબતે એ જાણવું છે.
હું અહીંયા 3 અવર્સથી બેઠી છું. જેવી રીતે સ્કૂલ મેનેજમેન્ટવાળા દર વખતે ફી વધારે છે, એવી રીતે આ વખતે પણ એ લોકોએ ફી વધારી દીધી છે. એના વિરોધમાં અમે લોકો બધા અહીંયા ભેગા થયા છે ને મેનેજમેન્ટ અમારું કહેલું સાંભળતા નથી. અમે ખાલી ફક્ત સરની સાથે, પ્રિન્સિપલ સરની સાથે અહીંયા વાત કરવા માટે આવ્યા છે, પણ એ લોકો વાત કરવા પણ તૈયાર નથી. અને અહીંયાના, હા, ડોનેશન પણ વધારે છે. ન્યૂ એડમિશનના એ લોકો 80,000 લે છે અને કમ્પલસરી બધાને 10,000 રૂપીસ કમ્પલસરી એ લોકોએ ડોનેશન ભરવાની વાત કરે છે કે એવરી યર 10,000 રૂપીસ તમારે ડોનેશન ભરવું જ પડશે. એ વસ્તુ ખોટી છે.
Bureau report, Surat.